હાલ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની સ્થાનિક ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે, ત્યારે માળીયા હાટીના તાલુકાના ભાજપે પેજ સમિતિ તેમજ ખાટલા બેઠક લઈને પ્રચારનો દોર ધમધમાટ શરૂ કરી દીધો.
હાલ ગુજરાતની તમામ જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત કબજો કરવા ગુજરાત પ્રદેશ ભાજપ દ્વારા જિલ્લા તેમજ જિલ્લા પંચાયત સીટ અને તાલુકા પંચાયત સીટના પ્રભારીની નિમણૂક કરી પ્રભારીઓ માળિયાહાટીના તાલુકામાં પોતપોતાના વિસ્તારમાં ધામા નાખી દીધા છે. આજે માળિયાહાટીના ખાતે ખાટલા બેઠકનું આયોજન થયેલું હતું. તેમાં પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ માધાભાઈ બોરિયા, ઠાકરશીભાઈ જાવિયા, પૂર્વ મિનિસ્ટર LT Rajani, Vandanaben Makwana, Chandubhai Makwana, તાલુકા પંચાયતના પ્રમુખ દિલીપસિંહ સિસોદિયા, તાલુકા ભાજપના પ્રમુખ રાજેશભાઈ ભાલોડિયા, જિલ્લા પંચાયતના સંસદ શાંતિભાઈ કમાણી સહિત મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે કેટલાક જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના ટિકિટ ઈચ્છુકો પોતાના કાર્યકરોને લઈ બેઠકમાં હાજર જોવા મળ્યા હતા. ભાજપના કેટલાક ઈચ્છુકો માળિયાહાટીના તાલુકાના આગેવાનોને તેમજ જૂનાગઢ જિલ્લા ભાજપના આગેવાનોને ખાનગીમાં ટિકિટ મેળવવાનો મોટા પાયે લોબિંગ શરૂ કરી દીધું તેવું શહેરમાં જોર પકડાયું છે. હાલ જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત ચૂંટણીના પડઘામ વાગી રહ્યા છે, ત્યારે માળિયાહાટીનામાં હજી સુધી કોંગ્રેસના આગેવાનોમાં ઉત્સાહ જોવા મળ્યો નથી. શું કોંગ્રેસ આ વિસ્તારમાં ચૂંટણી લડવા ઈચ્છિત નથી? કોંગ્રેસ શા માટે મૌન છે તેવું લોકો મુખ્ય ચર્ચાઈ રહ્યું છે. રિપોર્ટર પ્રતાપ સિસોદિયા, માળિયાહાટીના.